ભારતીય જનતા પાર્ટીની પરંપરા મુજબ નૂતન વર્ષમાં ભાવનગર ગ્રામ્યનો સ્નેહમિલન યોજાયો, જેમાં બહોળી સંખ્યામાં લોકો આવ્યા હતા. કાર્યક્રમ વચ્ચે લાઇટ જવા છતાં લોકોએ બેસીને નેતાને સાંભળ્યા. ભાજપની પરંપરા મુજબ ભાવનગર ગ્રામ્ય 103નો નૂતન વર્ષનો સ્નેહમિલન યોજાયો. ભાવનગર ગ્રામ્યના ધારાસભ્ય રાજ્યમંત્રી પુરુષોત્તમભાઈ સોલંકીની લોકચાહના એટલી બધી છે કે કાર્યક્રમ દરમિયાન ભાવનગર પશ્ચિમના ધારાસભ્ય જીતુભાઈ વાઘાણીનું વક્તવ્ય ચાલી રહ્યું હતું. આ દરમિયાન 5 મિનિટ લાઇટ જતી રહી હતી, પરંતુ પુરુષોત્તમભાઈની લોકચાહનાના કારણે લોકોએ શાંતિથી જીતુભાઈની ભાષણ સાંભળ્યું. આ પ્રસંગે gujarat કોળી સેના પ્રમુખ દિવ્યેશભાઈ સોલંકીએ લોકોનો આભાર માન્યો હતો. પુરુષોત્તમભાઈ સોલંકીની તબિયત ના તંદુરસ્ત હોવાના કારણે કાર્યક્રમમાં હાજર નહીં રહી શકતા દિલગીરી વ્યક્ત કરી.
મિલનના કાર્યક્રમમાં મંચ ઉપર બિરાજમાન મારા વડીલ મોરબી અને વર્ષોથી જેમણે અમને એમના પરિવાર તરીકે માન્યા છે એવા માજી કેબિનેટ મિનિસ્ટર અને ભાવનગર પશ્ચિમના ધારાસભ્ય ભાઈ શ્રી જીતુભાઈ વાઘાણી, ભાવનગર જિલ્લા પંચાયતના પ્રમુખના પ્રતિનિધિ મુરજી કાકા, મારા વડીલ મોરબી અને માજી મંત્રી અને હાલમાં આખા જિલ્લાની સંગઠનની જે ભાગદોડ હાચવે છે એવા અમારા જિલ્લાના પ્રમુખ ભાઈ શ્રી આરશીભાઈ મકવાણા, મારા ત્રણેય સાથી મિત્ર મહામંત્રી એવા ભરતભાઈ મેર, રાજુભાઈ ફાલકી, શહેર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ અને મારા વડીલ મોરબી એવા અભયસિંહ કાકા, ભાવનગર મહાનગરપાલિકાના મેયર શ્રી એવા અમારા ભરતભાઈ, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી રાજુભાઈ, ભાવનગર ઘોઘા શિહોરના સંગઠનના પ્રમુખ ભાઈ શ્રી અરવિંદભાઈ, ભાઈ શ્રી રામભાઈ, ભાઈ શ્રી કારુદાદા, એપીએમસીના ચેરમેન શ્રી રણછોડ કાકા, સાથી તમામ ઘણા બધા એવા મોભીઓ છે વર્ષોથી જેમ મેં મારા બાપુજી સાથે અને આપ સૌ સાથે એક પ્રતિનિધિત્વ કર્યું છે એવા તમામે તમામ મારા મંચસ્થ મોભીઓ, આગેવાનો, સામે બેસેલ તમામ મારા તાલુકા પંચાયતમાંથી આવેલ તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ, જિલ્લા સદસ્યશ્રીઓ, તમામ ગામડામાંથી આવેલ સરપંચો, મોભીઓ અને આગેવાનો, વિશેષ કાંઈ નહીં કહેતા, હંમેશા આપ સૌ આજે આ સીતારામ બાપાના આશ્રમમાં આપણે બેઠા છે અને એમની સાક્ષી આપ સૌને કહું છું, આપ સૌને અમે હંમેશા અમારા પરિવાર તરીકે માન્યો છે. એનોય ખાલી એક જ ઉદાહરણ અને એક જ કારણ, હું જાહેર મંચ પરથી ઘણીવાર હું અમારા જીતુ કાકાને કે આરસી કાકાને કહું છું કે અમને જે અમારા વિસ્તારના લોકોએ પ્રેમ આપ્યો છે ને, એવો ભાગ્યે જ ક્યારે કોઈ ધારાસભ્ય કે કોઈ મંત્રીને આવો પ્રેમ મળ્યો હશે. તમે લોકોએ જે વર્ષોથી અમને ચાહ્યા છે, એક પરિવાર સ્વરૂપે અમને માન્યા છે, એ બદલ આખી જિંદગી આ વિસ્તાર માટે અમે કામ કરીએ ને તોય ઓછું છે. 2012ની ચૂંટણીમાં જ્યારે સીમાંકન ફર્યા અને 56 ઘોઘામાંથી ભાવનગર ગ્રામ્ય થયું, ત્યારે હું હસીને લોકોને કહેતો કે ચાહે અમે જીતીએ કે હારીએ એનો અમને કોઈ ગમ નથી, પણ હું એક સોલંકીના દીકરા તરીકે હંમેશા આપ સાથે ઊભો છું અને આપ સાથે વરાયેલો છું, કારણ કે આપ સૌને અમે અમારો પરિવાર સમજીએ છીએ. આપ લોકોએ જે અમને પ્રેમ અને અમને જે પ્રોત્સાહન આપ્યો છે, મિત્રો, અમે તો અમારી એક ફરજ રૂપે આપ સૌનું કામ કરીએ છીએ. એક ફરજ સમજીને એમાં આ વિસ્તારના ધારાસભ્ય મારા બાપુજી છે, જિલ્લાના અને રાજ્યના મંત્રી છે, એટલે જ નહીં પણ એક દિલથી અમે જે તમારી સાથે વરાયેલા છે કે નહીં, હાતપ તો કે અમારું ગામ, ભાલ તો કે અમારું ગામ, શિહોર કરકોલિયા તો કે અમારું ગામ, આ બધા ગામડાઓને, આ બધા વિસ્તારોને અમે અમારા પોતાના સમજી અને અમારા લોકોને ક્યારે પણ કોઈ પણ પ્રકારની એકેય પ્રકારની મુશ્કેલી ન આવે એની માટે સતત પ્રયત્ન ભાઈ શ્રી પુરુષોત્તમભાઈ સોલંકીના માર્ગદર્શન હેઠળ અને સંગઠનના આ તમામ
હું સાથી પણ રહ્યો છું ને સાક્ષી પણ રહ્યો છું. આદરણીય કેશુભાઈની સરકાર હતી ત્યારે એનું ભારતીય જનતા પાર્ટીમાં આવવું અને ઘોઘાની અંદર ભારતીય જનતા પાર્ટી એ ઊંડા મૂળિયા નાખવામાં સફળ થઈ હોય તો એ પરસોત્તમભાઈને આભારી છે. હું કદાચ અહીંથી બોલી જાઉં એ સારું લાગતું હોય, પણ એ વિસ્તાર, એ માનસિકતા, એ વિસ્તારની સ્થિતિઓ, સામાજિક, ભૌગોલિક, આર્થિક, આ બધી બાબતો રાજનીતિમાં પણ અસર કરતી હોય છે. મને પાકું યાદ છે એ વખતે ગામની અંદર કોઈ ત્રણ ઘર ભારતીય જનતા પાર્ટી હારે હોય ને તો એને એ જ્ઞાતિ જાતિના કોઈ પણ હોય, પણ એને જાણે કે સમાજની વ્યવસ્થાનો ભાગ નથી એમ અછૂતા ગણીને આખું ગામ ચાલતું. એમાંથી કુટુંબો ખૂબ મોટા થયા વધ્યા જે ભારતીય જનતા પાર્ટીની વિચારધારા સાથે જોડાણા. એમ કરી કરીને ગામ જોડાણા, એમ કરી કરીને તાલુકા જોડાણા. અને મને કહેતા આનંદ છે કે આજે ઘોઘા 56ની અંદર, પેલા 56 ને હવે 103, પરસોત્તમભાઈની સામે લડવા માટે સામેની કોઈ પાર્ટીમાં માણા મળતો નથી. આ પ્રકારના મૂળિયા એ પરસોત્તમભાઈએ નાખ્યા છે, એમનું હું અભિનંદન આપું છું. આપ સૌને અભિનંદન આપું છું કે ભારતીય જનતા પાર્ટી, નરેન્દ્રભાઈનું નેતૃત્વ, જે તે વખતે કેશુભાઈનું નેતૃત્વ, આજે ભૂપેન્દ્રભાઈનું નેતૃત્વ, આ વિસ્તાર અવિકસિત વિસ્તાર હતો.
ઇરફાન સોલંકીનો રિપોર્ટ, S9 news, Bhavnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.